વડોદરા જિલ્લાના સાવલીથી આણંદ જતી એસટી બસોમાં સુવિધાના અભાવને લઈને વિદ્યાર્થીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પૂરતી બસો મળવાતા અને બસોમાં ભારે ભીડ હોવાના કારણે સાવલી તાલુકાના મોક્સી સહિત આસપાસના ગામોના વિદ્યાર્થીઓએ આજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓનો આરોપ છે કે આ રૂટ પર લાંબા સમયથી બસોની સંખ્યા ઓછી હોવાથી રોજિંદી અવરજવર અને અભ્યાસમાં ભારે મુશ્કેલીઓ ભોગવવી પડે છે. બસોમાં જગ્યા ન મળતા અનેક વિદ્યાર્થીઓને ઊભા રહીને મુસાફરી કરવી પડે છે, તો કેટલાક વિદ્યાર્થીઓ બસમાં ચડી પણ શકતા નથી. આખરે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા અને બસ અટકાવી ચક્કાજામ કર્યો હતો. વિદ્યાર્થીઓના વિરોધને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક સામાજિક અગ્રણી હરદીપસિંહ મહિડા સ્થળ પર દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ સાથે તેમના આંદોલનમાં જોડાયા હતા. વિદ્યાર્થીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક બસોની સંખ્યા વધારવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. એસટી વિભાગની યોગ્ય સુવિધાના અભાવે વિદ્યાર્થીઓને રોજ પડતી મુશ્કેલીઓ હવે તંત્ર સામે મોટો પ્રશ્ન ઊભો કર્યો છે.
ઉમેડા ચેકપોસ્ટ ઉપર આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ દ્વારા બસ રોકી રજૂઆત કરવામાં આવી હતી કે છેલ્લા ઘણા સમયથી આણંદ ડીસી અને વાઘોડિયા ડીસી સાહેબને જાણ કરી હતી કે જે આ રૂટ પર જે 40 સીટ બસ આવે છે તો 56 સીટ બસ ચાલુ કરો, કારણ કે 40 સીટની બસની અંદર 70થી વધારે બાળકો બેસીને જાય છે, તો એના સ્થાનિક બાળકોને બેસવા માટે જગ્યા નહીં મળતી, તો બાળકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં બાળકોએ મને ટેલિફોનિક જાણ કરી, હું સ્થળ પર આવ્યો અને મેં પરિસ્થિતિ જોઈ ત્યારે ખરેખર બાળકો આ સમસ્યાથી ઘણી બધી હેરાન થઈ રહ્યા હતા. ત્યારે અમે ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારને ટેલિફોનિક મેં જાણ કરી અને વાત કરી કે સાહેબ શ્રી, આ રીતે સમસ્યા બાળકોનો છે, તો ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ડીસી સાહેબને સંપર્ક કરી અને તાત્કાલિક હંગામી ધોરણે અત્યારે 56 સીટની બસ ઉમેડા ચેકપોસ્ટ પર મોકલી આપી છે અને ધારાસભ્યશ્રી દ્વારા સંપૂર્ણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર આ જે બસની સમસ્યા છે તે બાળકોના હિતને ધ્યાનમાં રાખી અને બસ ચાલુ કરવામાં આવશે. એટલે અમને અમારા ધારાસભ્ય ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આગામી 24 કલાકમાં અમારા બાળકોની જે રજૂઆત છે એ નિરાકરણ આવશે અને જો આ બસનું નિરાકરણ નહીં આવે તો અમે બાળકો અને વિદ્યાર્થીઓ અને ધારાસભ્યશ્રી સાથે મળી અને ઉગ્ર રજૂઆત કરીશું. મારું નામ હરદીપસિંહ મહિડા, મોક્ષી ગામના વતની.